રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ એક અલગ વળાંક લઈ રહ્યું હોય તેવું લાગે છે પહેલા ફક્ત બે દેશો યુદ્ધમાં હતા પરંતુ હવે તેવું લાગે છે કે બે મહાસત્તાઓ વચ્ચે યુદ્ધનો સમય આવી ગયો છે અમેરિકા અને રશિયા વચ્ચે ચાલી રહેલા શબ્દ યુદ્ધને જોતા એવો ભય છે છે કે તે જમીની સ્તર સુધી પહોંચી શકે અત્યાર સુધી ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર પુતિન વચ્ચે ટિપ્પણીઓનો દોર ચાલી રહ્યો હતો હવે ભૂતપૂર્વ રશિયન રાષ્ટ્રપતિ અને સુરક્ષા પરિષદના વર્તમાન ઉદાધ્યક્ષ દમિત્રી મેદવેદેવે ત્રીજા વિશ્વ યુદ્ધ આગાહી કરી છે તેમના નિવેદનને સંપૂર્ણપણે નકારી શકાય નહીં દમિત્રી મે રશિયન રાજકારણમાં કોઈ નાનું નામ નથી તેમણે સોશિયલ મીડિયા પર ડોનાલ્ડ ટ્રમ્પને ધમકી આપી છે કે તેમની આગ સાથે રશિયાને કેટલી ઉશ્કેરી શકે છે તેમણે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું છે કે હું ફક્ત એક જ ખૂબ જ ખરાબ વસ્તુ જાણું છું તે છે ત્રીજું વિશ્વયુદ્ધ તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો